સાચી ઠરતી જોવા મળી રહી છે. કલેક્ટર સહિતની વિવિધ ટીમો સમગ્ર ફાયર સેફટીના સાધનોની તપાસ અર્થે જાય છે, ત્યારે Gandhinagar જિલ્લા કલેક્ટર કચેરીમાં એક્સપાયર ડેટના ફાયર સાધનો જોવા મળ્યા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે જાતે તપાસ કરતા ભાંડો ફૂટ્યો છે. હવે Gandhinagar કલેક્ટરે જિલ્લા કચેરીમાં તપાસ કેમ ન કરાવી તે અંગે સવાલો ઉઠ્યા છે. આ સમગ્ર બાબતે નિવાસી અધિક કલેક્ટરે જણાવ્યું કે અમે પગલાં લઈ રહ્યા છીએ, એક બે દિવસમાં આ સમગ્ર બાબતે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.
અ, રાજકોટના અગ્નિકાંડ બાદ રાજકોટમાં જે ગોઝારી ઘટની ઘટના બની છે અને જેમાં અ, અ, કેટલાય લોકોના મૃત્યુ નિપજ્યા છે, એ પછી અ, Gujarat ના તમામે તમામ જિલ્લાઓને ફાયર સેફ્ટીના નિર્દેશનો માટે, ચકાસણી માટે અ, અ, તેની ટીમો બનાવીને અ, ચેક કરવા માટે મોકલેલા છે. તેમાં Gandhinagar ની ફાયર સેફ્ટી ચેક કરવા માટે થઈને, ગેમિંગ ઝોન ચેક કરવા માટે થઈને Gandhinagar જિલ્લા કલેક્ટર પણ ગયા હતા તે ટીમમાં. અને આજે આમ આદમી પાર્ટી તરફથી સ્થળ તપાસ કરતા Gandhinagar ની કલેક્ટર ઓફિસના જ ફાયરના સાધનો એક્સપાયર થઈ ચૂકેલા અને તે રિફિલ નહીં થઈ- થઈ ચૂકેલી હાલતમાં જણાવ અ, જોવા મળેલ હતા. એ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું અને એમને રૂબરૂ કહેવડાવ્યું છે કે આપના પોતાના જ બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટીના સાધનો રિફિલ નથી કરવામાં આવ્યા. કલેક્ટરશ્રીએ અમને અ, આશ્વાસન આપેલું છે કે તાત્કાલિક ધોરણે તે ફાયર સેફ્ટીના સાધનો અ, રિફિલ કરાવી દેશે. ત્યારબાદ અમે લોકો ફાયરની ઓફિસે, ફાયર ઓફિસ પર અહીંયા Gandhinagar સેક્ટર સત્તરમાં આવેલા છે, ત્યાંથી જાણવા મળેલ મળેલ કે આ બાબતની જાણ ત્યાંના લાગતા વળગતા નાયબ મામલતદારશ્રીને, કે જે બિલ્ડિંગનું ધ્યાન રાખી રહેલ છે, એમને અવારનવાર નોટિસ મોકલીને કરવામાં આવેલ છે, પણ તેમ છતાં પણ તે રિફિલ નથી કરવામાં આવ્યા. એટલે મારો પ્રશ્ન આમ આદમી પાર્ટી તરફથી, વિરોધ પક્ષ તરફથી અ, સરકારને આ પ્રશ્ન છે કે દિવા તળે અંધારું જેવો જે આ ઘાટ સર્જેલો છે, એમાં કલેક્ટર ઓફિસમાં જ્યાં પબ્લિકની આટલી બધી આવજાત થા- થાય છે રોજબરોજ, ત્યાં જો આવી કોઈ અઘટિત બત- બ- ઘટના બની જાય તો તેનું જવાબદાર કોણ રહેશે?
કલેક્ટર કચેરીમાં વોટર બેઝ જે વોટર હોઝવાળી જે પાઇપની સિસ્ટમ છે એ ચાલુ હાલતમાં છે અને એનો સમયાંતરે એનો ટેસ્ટ પણ થતો હોય છે અને એ વર્કિંગ છે. અને સાથે જે ફાયર એક્સટિંગ્વિશરની વાત છે એ આશરે બસો જેટલા છે અને એ પણ ઘણા રિફિલ કરવાના ચાલુ છે અને ઘણા આજે અથવા તો કાલ સુધી રિફિલ થઈ જશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા